જય સ્વામિનારાયણ. હું નવી આખોલથી સહદેવભાઈ પ્રતાપસિંહ ગોહિલ બોલું છું. આ પ્રદક્ષિણા ફરવા આવ્યો છું. પ્રદક્ષિણા ફરવી એટલે આપણના મનમાં સંકલ્પ રહ્યા તો કે વૃંદાવન ફર્યા હોય, પ્રદક્ષિણા કરી હોય, ગોવર્ધન પર્વતની પ્રદક્ષિણા કરી હોય, આ તો સ્વયં પુરુષોત્તમ નારાયણની પ્રદક્ષિણા કરવાની. આવું જીવનમાં અહોભાગ્ય માણસને મળતું નથી. આ જે પ્રદક્ષિણા ફરવી એ તો જીવનમાં મોટા મોટો જન્મ મરણનો ફેરો મટાડે એવી પ્રતીક્ષા છે. આના આ લાભ આપણને ક્યાંથી મળે? એવી પ્રદક્ષિણા ફરવાનું માણસો પાંચસો હજાર પ્રદક્ષિણાઓ આ ફરે છે અને અમે એવો સંકલ્પ પર કરીને આવ્યા છે કે આ પ્રદક્ષિણા જ ફરવી. જય સ્વામિનારાયણ.
હું વિદ્યાનગર રહું છું ને મારા મમ્મીને મેં જાણ કરી કે અહીંયા પ્રદક્ષિણા ચાલુ છે, બસો પ્રદક્ષિણા ફરવાની, તો મારા મમ્મી પણ પાટડીથી અહીંયા સ્પેશિયલ પ્રદક્ષિણા કરવા માટે આવ્યા છે. એમને ખૂબ આનંદ આવ્યો કે આટલી પ્રદક્ષિણા સરસ થઈ મારે.